Navsari જિલ્લાના Chikhli ખાતે 19 સપ્ટેમ્બર 2024ના રોજ તલાવચોરા ગામના આદિવાસી યુવાન સ્વર્ગીય મિરલ હળપતિને ન્યાય અપાવવા માટે વાંસદા ચીખલીના ધારાસભ્ય Anant Patel, અન્ય આદિવાસી સમાજના આગેવાનો અને પીડિત પરિવારની આગેવાનીમાં ન્યાય યાત્રા યોજાઈ હતી. 9 મે 2024ના રોજ બીલીમોરા રેલવે ઓવરબ્રિજથી કૂદીને ભાગી જવાની કોશિશમાં મિરલ હળપતિનું દુઃખદ મૃત્યુ થયું હતું, જે અગાઉ ધમકીઓનો સામનો કરી રહ્યો હતો. આ અંગે બીલીમોરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આદિવાસી સમાજે આરોપીઓની ધરપકડની માંગ કરી છે અને ન્યાયની લડતમાં સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા.
ત્રણ જણની ધરપકડ કરવાની બાકી છે. ગુનો દાખલ કર્યો છે, પરંતુ પૂર્ણ ન્યાય એમને મળ્યો નથી. એક તાલુકા મેજિસ્ટ્રેટ તરીકે, મામલતદારશ્રી તરીકે અમે આવેદનપત્ર આપીએ છીએ. તમે પોલીસ તંત્રને, એસપીને પત્ર લખો ને આના વિશેની પૂરેપૂરી તપાસ માંગણી કરો અમારા વતી, એવી અમારી અરજ છે. એમના માતાજી છે, અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે, તમામ આગેવાનો છે. જો અમારી માંગણી ન સ્વીકારાય તો આવનારા દિવસમાં ગાંધી ચિંધ્યા માર્ગે અમે ફરી પાછા આંદોલન કરીશું. કઈ નહીં, કઈ.
જય આદિવાસી, જય આદિવાસી. વિરલભાઈના જે ન્યાય યાત્રામાં અમે આજે સહભાગી થવા આવ્યા છે, સહકાર આપવા માટે આવ્યા છે. તો આ સહકારમાં હંમેશા મજબૂત રીતે આપણને પીઠ પર મજબૂત આપનાર એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય કે જેમની આગેવાનીમાં અમુક લડાઈઓ એવી છે કે કોઈએ કલ્પના પણ ન કરી હતી અને એમ કહેવામાં આવે કે તમે નહીં જીતી શકો એવી લડાઈઓ પણ જીતાશે અને સરકારને પણ ઘૂંટણીએ પાડ્યા છે. તમામ આગેવાનો મોટી સંખ્યામાં તમે ન્યાય મેળવવા માટે આવ્યા છે. પહેલાં તો તમારો બધાનો ખૂબ અભિનંદન કે તમે ન્યાય માટે બહાર નીકળ્યા છે. આજે વધારે કહેવાનું થતું નથી, પરંતુ આ લડાઈમાં પણ અમે 100% તમારી સાથે છીએ. જ્યાં સુધી જીત નહીં મળે ત્યાં સુધી સાથે રહીશું. અને વહીવટી તંત્રને પણ આજે કહેવા માંગીએ છીએ કે Navsari જિલ્લાનું પોલીસ તંત્ર તો એમ બી ખોટા ગુના દાખલ કરવા માટે ટેવાયેલું છે, અમારી પાસે ખોટા ગુના દાખલ કરતા છે. ચેલેન્જમાં કહી દઈએ છે, કાન ખોલીને સાંભળી લેજો, આ તો સાચું છે કે સાચી કાયદાની રીતે એમના પર ગુનો જે બહાર પડતા છે એમને ધરપકડ કરો, નહીં તો અમને એવું નહીં થાય કે તમારા વિરુદ્ધમાં અમારે કોર્ટમાં જઈને કોર્ટના દ્વાર ખખડાવવા પડે. એ ન્યાયિક લડાઈ લડતા પણ અમને આવડે છે. સાથે તમામ યુવાનોને વિનંતી કે આપણે બિરસા મુંડા પણ બનવું પડશે, ભગતસિંહ પણ બનવું પડશે અને સમય આવે સંવિધાનિક લડાઈ પણ લડવી પડશે. માટે બધાએ તૈયાર રહેવું પડશે. જ્યારે પણ અનંતભાઈ તમે ખાલી તારીખ જાહેર કરજો, આ રસ્તો ત્યારે બંધ કરવાનો, 5000 માણસ ગણતરી લઈને આવશે.
જય આદિવાસી, જય ભારત, જય સંવિધાન. આજે જ્યારે મિરલભાઈ હળપતિની ન્યાય યાત્રા નીકળીને ન્યાય યાત્રામાં આપ સૌ પધાર્યા, પહેલા તો આપ સૌને અભિનંદન આપું છું કે આદિવાસીના દીકરાના ન્યાય માટે આપ સૌ આગળ આવ્યા. એ હિંમત આપણે રાખવી જ પડશે. ક્યાં સુધી આપણે દબાઈને ચાલવાના, ક્યાં સુધી કચડાઈને ચાલવાના? આજ દીકરાની જગ્યાએ કોઈ સવર્ણ સમાજ દીકરા સાથે જ આવું થયું હોત તો આખું આ Chikhli ભડકે બંધ. એ હવે આપણે સહન નથી કરવાનું. આ એસસી એસટી ઓબીસી સમાજની લડાઈ છે. એસસી એસટી સમાજ હવે જાગૃત થવું પડશે, પોતાના હક અધિકાર માટે લડવું પડશે અને પોતાના દીકરા આજે એમની સાથે થયું, કાલે કોઈ બીજા દીકરા સાથે પણ થઈ શકે. તો એમને ન્યાય મેળવીને જ આપણે જંપવાનું છે. કદાચ અમે આવવામાં મોડા પડ્યા એ બદલ હું દિલગીર છું, છતાં જ્યાં પણ અમારી જરૂર હોય ત્યાં અમને યાદ કરજો. અન્યાય સામેની લડાઈમાં હંમેશા અમે તમારી સાથે રહીશું અને જ્યાં સુધી એમને ન્યાય પૂરેપૂરો નહીં મળે ત્યાં સુધી આપણે લડત ચલાવી લઈશું. પણ આ પરિવારને મારી એક વિનંતી છે કે તમે કોઈના દબાણમાં આવતા નહીં. કદાચ આજે આ ન્યાય યાત્રા માટે આવેદન આપ્યું છે તો તમારા પર આજે સાંજે આ દબાણ પણ ચાલુ થઈ જશે. તો એ દબાણ કોઈ આપે, એનો ફોન રેકોર્ડ કરજો, દબાણ આપે એમના નામ અમને આપજો. પણ તમારે ડરવાનું નથી. તમે મજબૂત હશો તો 100% અમારું જે પણ કંઈ થવાનું છે થશે, પણ તમને ન્યાય આપવા માટે અમે આગળ આવીશું. મિત્રો, આજનો સમય આપણા માટે એવો છે કે હવે આપણે લડવું જ પડશે. આપણા આદિવાસી સમાજ બધાને લઈને ચાલનારો સમાજ છે, બધાને માન સન્માન આપનારો સમાજ છે. પણ જ્યારે આદિવાસી સાથે અન્યાય થાય છે ત્યારે અન્ય સમાજ આપણાથી હાથ ફેરવી લે છે. એટલે હવે આપણી લડાઈ આપણે જાતે લડવાની. આપણે કોઈ પર ભરોસો નથી રાખવાનો, આપણી લડાઈ આપણે જાતે લડવાની છે. આપણે આ દેશના બંધારણ પર ચાલનારા લોકો છે. આપ સૌને કદાચ ખબર નહીં હોય, પણ બિરસા મુંડા 25 વર્ષની ઉંમરે શહીદ થઈ ગયા, ભગવાનનું બિરુદ લઈને ગયા, એના વંશજો છે. એટલે આપણે કોઈની સામે ઝૂકવાનું નથી. આપણે ભારતના બંધારણ લખનારા બાબા સાહેબના વિચારોને લઈને ચાલવાનું છે. અને ઓબીસી સમાજને પણ મારી વિનંતી છે કે તમે રામાસ્વામી પેરિયારના વિચારોને પણ તમે બી ઉજાગર કરો અને તમે પણ એ રસ્તે ચાલો. આપણે એ જ વાત કરવાની છે, ન્યાયની જ વાત કરવાની છે. અને બાકી પોલીસ તંત્ર, વહીવટી તંત્ર, એણે બંધારણથી ઉપર કોઈ નથી, એમણે કામ કરવું પડશે, કરવું પડશે અને કરવું પડશે. એટલે જો પોલીસ અધિકારીઓ આમ આનાકાની કરશે તો એમના વિરુદ્ધ પણ આપણે બંધારણની રૂએ કાર્યવાહી કરવા બંધાયેલા છે. અને ભૂતકાળની અંદર ચીખલીમાં જ્યારે કસ્ટોડિયલ ડેથ હતું ત્યારે એ જ પોલીસ અધિકારીઓને આ જ આદિવાસી સમાજની લડાઈએ જેલના સળિયા પાછળ ધકેલી દીધા. આદિવાસીનો દીકરો છે, મારા હળપતિ સમાજનો દીકરો છે, એટલે એના ન્યાય માટે અમારે જે કંઈ કરવું પડશે તે કરીશું. તમને જય આદિવાસી, જય સંવિધાન.